સુરતના અડાજન સબ રજિસ્ટ્રારની કચેરીમાં જ સબ રજિસ્ટ્રાર અઢી લાખ રૂપિયાની લાંચ લેતા હાથે ઝડપાયો છે સુરતમાં સરકારી બાબુઓ લાંચ લેતા અનેક વાર પકડાઈ ચૂક્યા છે ત્યારે સુરત એસીબી અડાજન સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી સબ રજિસ્ટ્રારને ને અઢી લાખની લાંચ લેતા ઝડપી પાડ્યો છે વાત એમ છે કે ફરિયાદીના અસીલ ખેતીની જમીન ખરીદવાના હોય જે માટે અડાજન સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજ નોંધાવવા નિયમ અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી જે દસ્તાવેજનો અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના વેશપેટી સબ રજિસ્ટ્રાર નિશકુમાર રણજીતસિંહ પરમારે આઠ લાખ રૂપિયાની માંગણી કરી હોય જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય જેથી એસીબીને સંપર્ક કરતા એસીબીએ ગોટપેરા છટકામાં સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર અઢી લાખ રૂપિયાની લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા જેને લઈ અન્ય ભ્રષ્ટ સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ ગામ આક્ષેપિત ક્ષેપી મહેશ કુમાર રણજીત સિંહ પરમાર જેઓ સબ રજીસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે તેઓએ પ્રથમ ત્રણ લાખ ની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રગજકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે આક્ષેપિત મહેશ કુમાર ની સેલરી એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્ક થી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે